ક્ષત્રિય મહિલા આગેવાન પદ્મિનીબા વાળાનું નિવેદન. પુરુષોત્તમ રૂપાલાને માફ કરી દઈએ છીએ, પદ્મિનીબા વાળાએ નિવેદન કર્યું છે. અમારું આંદોલન નિષ્ફળ રહ્યું, સંકલન સમિતિ સમાજને ગુમરાહ કરે છે, આગેવાનો સામાજિક ન રહી શક્યા. સમાજમાં કઈ એકસો વીસ સંસ્થા છે તે જાહેર કરો.
કે જે કરણસિંહ ચાવડાભાઈ કહી રહ્યા છે, જે એને ડિસિઝન લીધું છે, એ કઈ રીતે ડિસિઝન લીધું છે અને કોના કહેવાથી ડિસિઝન લીધું છે એ અમે જાણવા માગીએ છીએ. તો જે કરણસિંહ ચાવડાભાઈની વાત ઉપરથી ડબલ સ્ટાન્ડર્ડ દેખાય છે કે એ નથી કાંઈ કોઈ ડિસિઝન ડિસિઝન જ એનું નથી લાગતું કે કઈ રીતના ડિસિઝન છે. એ કાલની સભા, કાલની જે પ્રેસ કોન્ફરન્સ છે એમાં એવું બોલી રહ્યા છે કે ભાઈ, અમે કોઈ વ્યક્તિથી અમારે વિરોધ પણ નહોતો, કોઈ સરકારથી પણ અમારે વિરોધ નહોતો, તો વિરોધ હતો કોનો? આપ લોકો શું કરવા આવ્યા હતા?